નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. લોકસભા ચૂંટણીમાં સંસદમાં ચૂંટાયેલા પાંચસો ત્રેતાળીસ સાંસદોમાંથી બસો એકાવન વિરુદ્ધ ફોજદારી કેસ નોંધાયેલા છે. એડીઆરના રિપોર્ટ અનુસાર આમાંથી સત્યાવીસ સાંસદો દોષિત જાહેર થઈ ચૂક્યા છે. બસો એકાવન સાંસદો વિરુદ્ધ બળાત્કાર, હત્યા, હત્યાનો પ્રયાસ, અપહરણ અને મહિલાઓ વિરુદ્ધ અપરાધો જેવા ગંભીર કેસ નોંધાયેલા છે. ભાજપના ત્રેસઠ સાંસદો, કોંગ્રેસના બત્રીસ અને સપાના સત્તર સાંસદો સામે ગંભીર ગુના નોંધાયેલા છે. એનડીએ બીજેપીએ લોકસભાની ચૂંટણીઓ સાથે યોજાયેલી ચારમાંથી ત્રણ રાજ્યની વિધાનસભા ચૂંટણીઓમાં સત્તા મેળવી છે. હવે અરુણાચલ પ્રદેશમાં પણ નવા સીએમના નામની જાહેરાત થઈ છે. પૂર્વ સીએમ પેમા ખાંડુને અરુણાચલમાં બીજેપી વિધાયક દળના નેતા તરીકે પસંદ કરાયા છે. તેઓ આવતીકાલે એટલે કે ગુરુવારે સીએમ પદના શપથ લેશે. અરુણાચલમાં ભાજપે સાહીઠમાંથી છેતાળીસ બેઠકો જીતી છે. પેમા ખાંડુ કોંગ્રેસ છોડીને બીજેપીમાં જોડાયા છે. રિયાસી અને કઠુઆ બાદ જમ્મુ કાશ્મીરમાં વધુ એક આતંકી હુમલો થયો છે. જમ્મુ કાશ્મીરના ડોડા જિલ્લામાં ગઈકાલે સેનાના કામચલાઉ ઓપરેટિંગ બેઝ પર આતંકવાદીઓએ ગોળીબાર કર્યો હતો. આ દરમિયાન સેનાના બે જવાન ઘાયલ થયા હતા. એન્કાઉન્ટરમાં એક આતંકી માર્યા ગયાના સમાચાર છે. આ સાથે એક નાગરિક પણ ઘાયલ થયો છે. આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. ત્રણ દિવસમાં આ ત્રીજો આતંકી હુમલો છે. નવી સરકાર બનતાની સાથે જ એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકાર ચીનને તેની જ ભાષામાં જવાબ આપવા જઈ રહી છે. મીડિયા રિપોર્ટ પ્રમાણે ભારત સરકારે તિબેટમાં ત્રીસ સ્થળોના નામ બદલવાની મંજૂરી આપી દીધી છે. ભારતીય સેના આ નામો જાહેર કરશે અને આ નામો વાસ્તવિક નિયંત્રણ રેખા એટલે કે એલએસીના નકશા પર અપડેટ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે એપ્રિલમાં ચીને અરુણાચલની ત્રીસ જગ્યાના નામ બદલ્યા હતા. અમદાવાદ એરપોર્ટ પરથી એનસીબીએ હેરોઇન ડ્રગ્સ સાથે એક વિદેશી મહિલાની ધરપકડ કરી છે. એનસીબીએ બે પોઈન્ટ એકવીસ કિલો ડ્રગ્સ સાથે ફિલિપાઇન્સની એક મહિલાને પકડી છે. આ ડ્રગ્સની કિંમત કરોડોમાં આંકવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે મહિલાની ઉંમર એકતાળીસ વર્ષની છે અને નામ નાલિન પડીવાન લિમોનની છે. ગઈકાલે રાત્રે મહિલા હિરોઈનનો જથ્થો લઈને એરપોર્ટની બહાર આવી રહી હતી ત્યારે એનસીબીએ બાતમીના આધારે તેને પકડી હતી. જમ્મુ કાશ્મીરમાં મુસાફરીની બસ પર હુમલામાં સામેલ આતંકીની તસવીર જમ્મુ કાશ્મીર પોલીસ અને સેનાએ જાહેર કરી છે. રિયાસીમાં મુસાફરોની બસ પર હુમલામાં નવ લોકોએ જીવ ગુમાવ્યો હતો. પોલીસે આ આતંકવાદીની એક તસવીર જાહેર કરી છે અને આ સાથે જ આતંકવાદીની માહિતી આપનારને વીસ લાખનું ઇનામ આપવાની જાહેરાત કરી છે.
હજુ તો ત્રણ દિવસ પહેલા જ નવી સરકારનું ગઠન થયું છે, તેવામાં પશ્ચિમ બંગાળથી ભાજપ માટે ખરાબ સમાચાર આવ્યા છે. પશ્ચિમ બંગાળના ટીએમસી સાંસદ સાકેત ગોખલેએ કહ્યું છે કે ભાજપના ત્રણ સાંસદો તેમના સંપર્કમાં છે, જેઓ ટૂંકમાં ટીએમસીમાં જોડાઈ જશે. તેમણે કહ્યું કે અત્યારે ભાજપના સાંસદોની સંખ્યા બસો ચાળીસ છે, જ્યારે કે એનડીએ ગઠબંધનના સાંસદો બસો ત્રીસ છે. ટૂંક સમયમાં ભાજપના સાંસદો બસો સાડત્રીસ રહેશે અને ઇન્ડિયા ગઠબંધનના બસો ચાળીસ થઈ જશે. પાલનપુરમાં કોલેરાના કારણે વધુ એક મહિલાનું મોત થયું છે અને બે નવા દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. જોકે આ રોગને કાબૂમાં લેવા માટે પાલિકા અને આરોગ્ય વિભાગ દ્વારા સતત પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ખાણીપીણીના સ્ટોલ તેમજ લારીઓ બંધ કરવાની કડક સૂચના પણ આપી દેવાઈ છે. સર્વેમાં બસો છત્રીસ દર્દીઓને કોલેરાની અસર થઈ છે. આરોગ્ય વિભાગની પચીસ અને પાલિકાની અગિયાર ટીમ્સ કામે લાગી છે. અમદાવાદમાં સાતમી જુલાઈના રોજ ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળવાના છે, જેને લઈને પોલીસ અને તંત્ર દ્વારા તમામ તૈયારી કરવામાં આવી રહી છે. જોકે રથયાત્રાની સુરક્ષા પોલીસ માટે પડકારરૂપ બની જતી હોય છે, ત્યારે પોલીસ દ્વારા તમામ સંવેદનશીલ વિસ્તારોમાં ડ્રોન દ્વારા બાજ નજર રખાઈ રહી છે. જોકે આ વખતે પોલીસ ઇઝરાયેલી ટેકનોલોજીથી રથયાત્રાના તમામ રૂટ પર નજર રાખશે. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં ઘર પર હુમલો કરનારા બંને આતંકવાદીઓને ભારતીય જવાનોએ ઠાર કર્યા છે. બંને આતંકવાદીઓએ મંગળવારે કઠુઆમાં એક ઘર પર ગોળીબાર કર્યો હતો, જેમાં એક વ્યક્તિ ઘાયલ થયો હતો. ફાયરિંગનો અવાજ સાંભળીને જવાનોએ ગામને ઘેરી લીધું અને એક આતંકવાદીઓને ઠાર માર્યો, જ્યારે કે બીજો આતંકવાદી જંગલમાં ભાગી ગયો છે. તેને આજે એક એન્કાઉન્ટરમાં ઠાર મારવામાં આવ્યો હતો. હુમલામાં એક જવાન ઘાયલ થયાના અને શહીદ થયાના પણ સમાચાર છે. દિલ્હીમાં પાણીની વિકટ સમસ્યાને લઈને કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી છે. દિલ્હી સરકાર દ્વારા દાખલ અરજી પર સુનાવણી હાથ ધરાઈ હતી. અરજીમાં હરિયાણા રાજ્યને બાકીનું પાણી છોડવા મામલે નિર્દેશ આપવાની માંગણી કરાઈ હતી. આ મામલે સુનાવણી કરતા જસ્ટિસ પ્રશાંત કુમાર મિશ્રા અને પી બી વરાલેની બેન્ચે આ દરમિયાન દિલ્હી સરકારને અનેક સવાલો પણ પૂછ્યા હતા. બાળકોને ગાડી આપનાર વિદ્યાર્થીઓને પાઠ શીખવાડવા માટે આજે અમદાવાદના traffic police commissioner, R T O, D E O અને એએમસીના અધિકારીઓનો એક મહત્વનો સેમિનાર યોજાયો હતો. ડીસીપી સફીન હસનની આગેવાનીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જણાવાયું કે લાયસન્સ વગર બાળક વાહન ચલાવશે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. બાળક અકસ્માત સર્જશે તો જેના નામ પર વાહન હોય તેને પચીસ હજારનો દંડ અને ત્રણ વર્ષની કેદની સજા થશે.
વડોદરામાં આવેલી સર્વોત્તમ હોટલમાં ગ્રાહકને આપવામાં આવેલા સૂપમાંથી મૃત ગરોળી નીકળતા ભારે હોબાળો મચ્યો હતો. જોકે ઘણા લોકો તો અજાણતા જ મૃત ગરોળીવાળું અડધું સૂપ પણ પી ગયા હતા. ગ્રાહકને આ અંગે ખબર પડતા હોટલ મેનેજરનો ઉધડો લીધો હતો. ગ્રાહકે સવાલ ઉઠાવ્યો હતો કે પરિવારના સદસ્યોને કશું થયું તો કોણ જવાબદાર છે? ઉલ્લેખનીય છે કે કોર્પોરેશનની ફૂડ સેફ્ટીની ટીમ્સ તહેવારો નજીક આવતા ચેકિંગ હાથ ધરી રહી છે. યુક્રેન યુદ્ધ વચ્ચે રશિયન સેનામાં તૈનાત વધુ બે ભારતીયોના મોત થયા છે. પછી ભારતે કહ્યું છે કે રશિયા તેની સેનામાં ભારતીયોની ભરતી કરવાનું બંધ કરે. આવું કરવું બંને દેશોની ભાગીદારી માટે સારું નથી. વિદેશ મંત્રાલયે ભારતીયોને રશિયામાં નોકરીની ઓફર મળે તો સાવધાની રાખવાની અપીલ કરી છે. તેમણે કહ્યું છે કે સરકારે રશિયા પાસે સેનામાં ભરતી થયેલા ભારતીયોને પરત મોકલવાની માંગણી કરી છે. ટીઆરપી ગેમ ઝોનમાં ફેબ્રિકેશનનું કામ ચાલુ હતું અને વેલ્ડિંગ સમયે ફોર્મ શીટના જથ્થા પર તણખલા પડતા આગ લાગી હતી, જેને બુઝાવવા માટે ફાયર સેફટીના સાધનો અને પાણીની વ્યવસ્થા ન હતી, તેથી આ દુર્ઘટના સર્જાઈ હતી. ગેમ ઝોનનું સ્ટ્રક્ચર ફેબ્રિકેશન અને લોખંડના પતરાનું બન્યું હતું. તાપમાન નિયંત્રણ માટે પતરાની દિવાલ સાથે ફોર્મ શીટનો ઉપયોગ અને બોલિંગ એરિયા તેમજ ટ્રેમ્પોલિન પાર્કમાં કન્સ્ટ્રક્શન પ્લાસ્ટિક અને લાકડાનો વધુ ઉપયોગ થયો હતો, જેના કારણે આ આગ લાગી હતી એવું એસઆઈટીની તપાસમાં બહાર આવ્યું છે. ચાર મહિના બાદ મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. જોકે હાલમાં આવેલા લોકસભાના પરિણામને કારણે મહારાષ્ટ્રની રાજનીતિમાં ભારે હલચલ જોવા મળી રહી છે. જોકે લોકસભામાં ઇન્ડિયા ગઠબંધને સારી બેઠકો મેળવીને આત્મવિશ્વાસ જીત્યો છે, તો બીજી તરફ શિવસેનાના પ્રમુખ ઉદ્ધવ ઠાકરેએ વિધાનસભામાં એકસો પંચ્યાસી બેઠકો જીતવાનો ટાર્ગેટ રાખ્યો છે. જો શિંદે અને અજીત પવાર હટ્યા તો વધુ અડતાલીસ બેઠકો ઘટી જશે. આ લોકસભા ચૂંટણીમાં ભાજપને ધાર્યું પરિણામ નથી મળ્યું. ઉલ્લેખનીય છે કે ભાજપે ચારસો પારનો નારો આપ્યો હતો, પરંતુ માત્ર બસો ચાળીસ બેઠકો જ આવી છે. ત્યારે હવે એનડીએમાં સામેલ શિવસેનાના નેતા અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે ચારસો પારના નારાથી જ પાર્ટીને નુકસાન થયું છે. આ સિવાય બંધારણ બદલી નાખવાના વિપક્ષના દાવાથી પણ ભાજપને નુકસાન થયું છે. પીએમ મોદી પર નિશાન સાધતા રાહુલ ગાંધીએ લખ્યું કે રિયાસી, કઠુઆ અને ડોડામાં ત્રણ દિવસમાં ત્રણ અલગ અલગ આતંકવાદી ઘટનાઓ બની છે, પરંતુ વડાપ્રધાન હજુ પણ ઉજવણીમાં મગ્ન છે. દેશ જવાબ માંગી રહ્યો છે કે ભાજપ સરકારમાં આતંકવાદી હુમલાનું કાવતરું ઘડનારાઓ કેમ નથી પકડાતા? અભિનંદનનો જવાબ આપવામાં વ્યસ્ત નરેન્દ્ર મોદી માર્યા ગયેલા શ્રદ્ધાળુઓના પરિવારજનોની ચીસ પણ નથી સાંભળી શક્યા.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસાને લઈને આગાહી કરી છે. આગાહી મુજબ આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થશે. નવથી એકવીસ જૂન વચ્ચે મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. આથી ગુજરાતમાં સત્તરથી ઓગણીસ જૂન વચ્ચે વરસાદ થશે. તેમજ ગુજરાતમાં બાવીસથી પચીસ જૂન વચ્ચે આદ્રા નક્ષત્રમાં સારા વરસાદની સંભાવના છે. જુલાઈમાં તારીખ પાંચથી આઠ જુલાઈ વચ્ચે ભારે વરસાદની આગાહી છે. આ સિવાય અગિયારથી તેર જુલાઈ વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. રાજ્યમાં માર્ગ અકસ્માતના કિસ્સાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં ભરૂચના પૃથ્વી માર્કેટ નજીક ફૂલ સ્પીડમાં આવી રહેલા બાઇક ચાલકે બે મહિલાઓને અડફેટે લીધી હતી, જેમાં એક મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે અને અન્ય મહિલાની સારવાર ચાલી રહી છે. આ અંગે પોલીસે બાઇક સવાર સામે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. કુવૈતમાં આવેલી એક ઇમારતમાં એકાએક આગ ભભૂકી હતી. આગ લાગવાને કારણે ચાળીસ ભારતીય લોકોના મોત થયા છે. આ સિવાય પચાસથી વધારે લોકો ગંભીર રીતે દાઝી જતા તેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. જોકે આંકડો વધી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. એસ જયશંકરે આ ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું છે અને ભારતીય રાજદૂત ઘટના સ્થળે પહોંચીને વધારે માહિતી મેળવી રહ્યા છે. દેશમાં ત્રીજી વાર પીએમ તરીકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શપથ લઈ લીધા છે. શપથ લીધા બાદ તેમનો પહેલો વિદેશ પ્રવાસ ઇટાલીનો છે. વિદેશ સચિવે આપેલી માહિતી મુજબ પીએમ મોદી જી સેવન સંમેલનમાં ભાગ લેવા તેરમી જૂને ઇટાલી જશે. પછી ચૌદમી જૂને પીએમ જી સેવન કોન્ફરન્સમાં ભાગ લેશે, જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને આફ્રિકા મુખ્ય મુદ્દા રહેવાના છે. આ જી સેવનમાં રશિયા યુક્રેન યુદ્ધ અને મધ્ય પૂર્વની સ્થિતિ ઉપર પણ ચર્ચા કરવામાં આવશે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.